શહેરમાં નવરાત્રીને લઈને પોલીસ કમિશનરે નવરાત્રી આયોજક પાલિકા ફાયર વિભાગ સહિત અધિકારીઓ સાથે બેઠક યોજી હતી વધુમાં પોલીસ કમિશનરે કહ્યું કે શહેરના વિવિધ વિસ્તારોમાં વોચ ટાવર અને સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે એક કંટ્રોલ રૂમ સ્થાપિત કરવામાં આવ્યો છે જેથી કોઈ પણ સ્થળે ભીડ જમા થાય તો તાત્કાલિક પોલીસ પહોંચી શકે અને મહિલાઓની સુરક્ષા માટે ખાસ ટીમ પરંપરાગત પોશાકમાં તૈનાત રહેશે આ ટીમ બોડી વોન કેમેરા સાથે પેટ્રોલિંગ કરશે જે લાઈવ કનેક્ટેડ રહેશે અને તાત્કાલિક કાર્યવાહી શક્ય બનાવશે ડીસીપી એસીપી થી લઈને કોન્સ્ટેબલ સુધીના તમામ અધિકારીઓને મતદાન પર તૈનાત રાખવામાં આવશે ભીડને નિયંત્રણમાં રાખવા માટે ખાસ ટીમો બનાવવામાં આવી છે વાહન ચાલકોને પૂર્ણગતિય વાહનને ચલાવવાની અપીલ કરવામાં આવી છે અંધારાવાળા સ્થળો પર ખાસ લાઇટિંગ અને નાકાબંધીની વ્યવસ્થા કરવામાં આવી છે નવરાત્રી આયોજકો સાથે પોલીસની બેઠક પૂર્ણ થઈ હતી પોલીસ કમિશનર ગેલો તે સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ પ્રકારની અરાજકતા જોવા મળશે તો તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવશે બાળવીસના રોજથી આપણા નવરાત્રિના સુપ પર સ્ટાર્ટ થવા જઈ રહ્યા છે ત્યારે એના તૈયારીના ભાગરૂપે દળાતુસોથી જેટલા આપણા ગરબાના આયોજકો છે એના સાથે સંકલન કરવામાં આવતો હતો આજે એક તમામ અધિકારીઓના મીટિંગ તમામ જો ગરબા સંચાલકોની મીટિંગ એસએમસીના અધિકારીઓની મીટિંગ ઇલેક્ટોરલ ડિપાર્ટમેન્ટ આરએમબી મતદાર અધિકારીઓ સાથે એક જો કમ્બાઇન્ડ સંકલન મીટિંગ રાખવામાં આવી હતી આમાં મુખ્ય 목적 એવું છે કે જ્યારે મોટો ગરબા અહીંયા થાય છે જો જેની સંખ્યા જો કમર્શિયલ ગરબા તરીકેના રાખીએ છીએ જેના હજારોની સંખ્યામાં લોકો રહે છે લગભગ 15 જેટલા ગરબા અપના કોમર્શિયલ ગરબા થાય છે અને આ સિવાય બીજા જે બીજા ટોટલ શહેરમાં જો શહેરી ગરબાઓ છે આપણા અલગ અલગ જગ્યાએ શહેરી હોય સોસાયટીમાં હોય જે હજારો સંખ્યામાં લોકો રહેતા હોય એવા કુલ મળાઈને લગભગ નવસો જેટલા બીજા ગરબાના આયોજન સુરત શહેરમાં થાય છે જો અને જો કોમર્શિયલ સિવાય પણ ઘણા બધા ગરબા છે જે મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે લેકિન આ બીના ટિકિટના હોય છે આ તમામ ગરબાઓનો સમાવેશ કરીએ તો કરો એક હજારના આસપાસ અમારા ગરબાના આયોજન સુરત શહેરમાં કરવામાં આવે છે તો આજે જો સંકલનના મિટિંગ થઈ એમાં સમયસર પબ્લિકના સુરક્ષાના ધ્યાનમાં રાખતા અને સાથોસાથ ગરબામાં મા આદિશક્તિના આરાધના વખતે જો ભાગરૂપે જો ગરબાના આયોજન થાય છે આમાં અમારા જો સુરતવાસીઓને કોઈ પણ પ્રકારની કોઈ તકલીફો નહીં પડે એના ખૂબ કેવી રીતે સહાયતા સાથે આ લોકોને અવર થાય ગરબાના જગ્યા ઉપર ઢોમના અંદર જોઈએ ત્યાં પણ કોઈ કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ બને આ તમામ પ્રકારના સંકલન આજે ચર્ચા કરવામાં આવી અને આયોજકોને સૂચના આપવામાં આવી જો ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા હાજર હતા ઇલેક્ટ્રિકલના હાજર હતા અને જો આર એન બીના સ્ટ્રકચરના મૅકેનિકલના આ લોકો બી આ લોકોને સમજ પાડી કે શું શું આપણા તકેદારી રાખવાની જરૂર છે ટ્રાફિકના અમારા જો ટીમ છે ટ્રાફિકના અધિકારીઓ પણ જો બી ટ્રાફિકના પ્રશ્નો હતા એના બી ચર્ચા કરી આ પૂરા સમગ્ર જો પૂરા અમારા નવરાત્રીના જો એ ગરબાના અને દશેરા એના પૂરા તહેવાર ખૂબ સારી રીતે થાય એના માટે શહેરમાં અમે લોકોના લગભગ જેટલા પોલીસ હોમગાર્ડ ટીઆરપીના જવાનો ખડે પગે રહેશે અમારી નાઇટમાં પૂરી અલગ સ્કીમ અમે લોકો બનાવવામાં આવી છે જો જેટલા બી અલગ અલગ વિસ્તારો છે જ્યારે ગરબા પતે જો લગભગ મોરલ એક સાથે ગરબાનો કાર્યક્રમ પૂરો થતા હોય છે તો હજારો લાખોની સંખ્યામાં લોકો જો રોડ ઉપર રોડ મતલબ યુઝ કરે છે અને પછી ઘરે જવા માટે તો એના બી ધ્યાનમાં રાખીને અમારા નાકબંધી પોઇન્ટ જે થઈ ગયા છે જે અમારા ચેક પોઇન્ટ રહેશે વોશ ટાવર રહેશે એની અમે લોકો વ્યવસ્થા કરી છે અને સાથો સાથ આ સમગ્ર જો ગરબાના ઇવેન્ટ જો છે એના સીસીટીવી કેમેરા ગત વર્ષે જેમ ગત વર્ષે બી સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા હતા જેના ફીડ સીધે અમારે કંટ્રોલ રૂમમાં આવતા હતા અને કંટ્રોલના સ્ટાફ દ્વારા આ ગરબાઓ ઉપર જો ધ્યાન રાખવામાં આવતા હતા ખાસ કરીને ਕੋਈ ਵਧਾਰੇ ਬ੍ਰਿਡ ਬੇਗੀ ਤੈਗੇ ਹੋਏ ਜਾਂ ਵੀਰ ਆ ਤਾ ਅਬ ਵਿਸਥਾ ਕੋਈ ਸਰਜਾਇ ਨਹੀਂ ਜਰੂਰਤ ਹੋ ਤਾਂ ਅਮ ਪੁਲਿਸ ਦਾ ਗਾਈਡੈਂਸ ਅਹੀਂ ਕੰਟਰੋਲ ਨੂੰ ਕਿ ਮਲੇ ਸਾਥੋ ਸਾਥ ਆਯੋਜਕੋ ਨਾ ਆਪਣਾ ਗਾਈਡੈਂਸ ਪੜੇ ਐਨੀ ਵਿਵਸਥਾ ਵੀ ਅਮ ਲੋ ਆ ਵਕਤੇ ਪਣ ਕਰਵਾਣਾ ਚਾਹੀਏ ਆਰਟੀਫੀਸ਼ੀਅਲ ਇੰਟੈਲੀਜੈਂਸ ਨਾ ਜੇ ਰੀਤੀ ਆਪਣੀ ਗਰਭਤੀ ਜਿਵੇਂ ਅਮ ਲੋ ਖਰਾ ਕਿ ਬ੍ਰਿਡ ਨਾ ਕੰਟਰੋਲ ਕਰਵਾ ਮਾਟੇ ਗਿਆ ਵਰਸ ਵੀ ਨਵਰਾਤਰੀ ਮ ਕਰਤਾ ਆ ਵਕਤੇ ਵੀ ਤਮਾਮ ਨਵਰਾਤਰੀ ਮ ਮੋਟਾ ਜੋ ਗਰਬਨਾ ਵੀਨੂਸ ਸੇ ਇਹਨਾਂ ਪਰ ਮ ਕਰੀਏ ਚੀਏ જેનાથી અમે ખ્યાલ આવશે કે કેના કઈ ગરબાના સ્થળને ને કેટલી કેપેસિટી છે અને કેટલા માણસો ત્યાં છે